છે પાના નંબર 8 ઉપર, બરાબર? ચાલો, આ પાનું ખોલીને ખોલીને બેસો બધા. શબ્દ વાંચો અને પછી જોઈને બાજુમાં લખવાનું છે. ચાલો, પહેલાં વાંચીએ આપણે. વાંચો બધા મારી સાથે. અનેકાનો આ આ ગ, આ ગ, આગ. શું વંચાય? આગ. બરાબર ને? તો ચાલો, હવે આપણે આ જોઈને આપણે અહીં લખીશું બે ભૂરી લીટીને અડીને. અનેકાનો આ ગ, આગ. સારા અક્ષરે બધાએ લખવાનું છે ધીરે ધીરે, બરાબર? લખ્યું? ચાલો, ઓકે. હવે આ વાંચો બધા. નીચે આંગળી મૂકો, ચાલો, અને વાંચો. અનેકાનો આ, અને આ શું છે? શ, શરણાઈનો શ, એટલે શ બોલવાનું. વાંચો હવે બે સાથે. આશ, આશ. શું લખેલું છે? આશ. ચાલો, તો હવે સારા અક્ષરે બાજુમાં જોઈને લખો. મીંડાવાળો અ, અને કાનો આ અને શ, આશ, આશ. બધા બોલીને લખે. ચાલો, નીચે વાંચો. આ શું છે? અ, ખાલી અ છે. જુઓ, કાનો છે એની બાજુમાં? નથી, એટલે શું બોલવાનું? અ. અને આ છે ક્ષ. હવે બે સાથે વાંચો. અક્ષ, અક્ષ, અક્ષ. શું છે? અક્ષ. ચાલો લખો. અ ક્ષ, અક્ષ. બરાબર લખ્યું બધાએ સાથે? હવે નીચે વાંચો. જુઓ, વાંચતા આવડે છે તમને? આપણે શીખી ગયા. આ કયો ઈ લખેલો છે? કયો ઈ કહેવાય આ? આ છે ઈ, ઈસનો ઈ, બરાબર? અને છે સ. તો હવે વાંચો. ઈશ, ઈસ. શું લખેલું છે? ઈસ. તો લખો જોઈ જોઈને બાજુમાં. ઈ સ, ઈસ. લખ્યું બધાએ? હવે આ બાજુમાં વાંચો. ચાલો, જુઓ, વાંચો. અજય, અજય. શું વંચાય? અજય. બોલો બધા, અજય. તો ચાલો, જોઈને લખો બાજુમાં. અ જ ય, અજય. લખ્યું બધાએ? હવે નીચે વાંચો. આ શું છે? ઈ દ, ઈદ, ઈદ. શું વંચાય? ઈદ. બરાબર ને? ચાલો, એની બાજુમાં લખો. ઈ દ, ઈદ. લખ્યું બધાએ? ઈદ. હવે નીચે વાંચો. અને કાનો આ, જો સીધી લીટી કરેલ છે ને એને કાનો કહેવાય ને, તો શું બોલવાનું? અને કાનો આ અળ સ, આળસ. આળસ. શું વંચાય? આળસ. ચાલો તો લખો બાજુમાં. અને કાનો આ અળ અને સ, આળસ. બધા બોલતા જઈને જ લખવાનું છે, બરાબર? ચાલો હવે નીચે વાંચો. આ છે ઈ. ઈ ઈયળનો ઈ છે, બરાબર? અને બાજુમાં શું છે? ય અળ, ઈયળ, ઈયળ. શું લખેલું છે? ઈયળ. તો જોઈને લખો બધા. ઈ ય અળ, ઈયળ. લખ્યું બધાએ મારી સાથે? તો હું તમને જોડકા જોડાવું છું, બરાબર? બધા ચોપડીમાં ધ્યાન આપજો. ચાલો જુઓ જોડકા. આ છે અજગર. શેનું ચિત્ર છે? અજગર. તો આપણે આમાંથી વાંચવાનું છે કે અજગર ક્યાં લખ્યું છે. વંચાય છે તમને? અહીંયા છે અજગર, આ આભ છે, પછી છે ઈયળ, પછી છે ઈસ અને છે અજગર. તો આ અજગરને આપણે અહીંયાથી અહીંયા સુધી જોડવાનું છે. જોડ્યું બધાએ પેન્સિલથી? ત્યાર પછી શું છે આ ખબર તમને? આ છે ઈસ. શેનું ચિત્ર છે આ? ઈસ, બરાબર? તો હવે આમાંથી આપણે ઈસ વાંચો. આ છે આ ભ છે ઈયળ અને આ છે ઈસ, બરાબર? તો આ ઈસને આપણે અહીં ઈસ સાથે જોડીશું. જોડ્યું બધાએ? હવે નીચે જુઓ, આ શું છે ભાઈ? શેનું ચિત્ર છે? આભ એટલે કે આકાશ, બરાબર? આકાશને આભ પણ કહેવાય. તો હવે આપણે આભ શોધીએ આમાંથી. આ પહેલો અક્ષર વાંચો, શું છે? આ ભ, આભ. તો આ આભ એટલે કે આકાશ, તેને આપણે આભ સાથે જોડીશું, બરાબર? અને હવે છેલ્લું ચિત્ર છે ઈયળ. શું છે? ઈયળ. તો અહીં વાંચો, કયો શબ્દ બાકી રહી ગયો? આ રહ્યો. તો વાંચો ઈ ય અળ, ઈયળ. તો ઈયળને ઈયળ સાથે જોડો. આ રીતે જોડકા જોડ્યા બધાએ? હવે જુઓ, આ પાનું આપણે અહીં વર્ગ કાર્ય કર્યું ને, તો પાના નંબર 9 ઉપર તમારે ઘરેથી ઘરકામ કરવાનું છે અને બોલીને સારા અક્ષરે લખવાનું છે બધાએ.